શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ત્રણ દિવસીય શૈક્ષણિક વર્કશોપનું આયોજન. સંસ્થાના ચેરમેન ડોક્ટર બંકિમ શાહ, કે જેઓ હંમેશા વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં નિરંતર નવીન અભિગમો આવિષ્કાર થતા રહે તેવું ચિંતન કરતા જ હોય છે. આ સંદર્ભમાં દિવાળીના નવા સત્રમાં ત્રણ દિવસના વર્કશોપનું આયોજન કર્યું, જેમાં શંભુ સરે એઆઈની વિસ્તૃત સમજણ અને તેનું ઇમ્પ્લિમેન્ટેશન, દેવરાજ સરે ભાષાની અશુદ્ધિઓ અને તેનું શુદ્ધિકરણ, મનીષ સરે સ્પોકન ઇંગ્લિશ, રોબિન સરે વિવિધ એસઆઈપી પ્લાન, મ્યુચ્યુઅલ ફંડ, શેરબજાર અને બેંકોની કાર્યપદ્ધતિઓ, સંતોષ સરે વિવિધ શૈક્ષણિક એપ અને તેનું ઇમ્પ્લિમેન્ટેશન, પ્રિન્સિપાલ ડોક્ટર રશ્મિન રાવલે સુચારુ શાળા સંચાલનના સંદર્ભમાં વિવિધ પ્રશ્નોત્તરી કરી ઉત્સાહ અને રસપૂર્વક વર્કશોપને સંપન્ન કર્યો, જેમાં પાંસઠ શિક્ષકોએ ભાગ લીધો. સંસ્થાના ડાયરેક્ટર સતીશ પાટીલ સર પણ ઉત્સાહથી સેમિનારમાં જોડાયા. શિક્ષકોના ઉત્સાહને જોઈ ચેરમેન ડોક્ટર બંકિમ શાહ તેમજ ડાયરેક્ટર સતીશ પાટીલ સરે આ સમગ્ર વર્કશોપને સફળતાપૂર્વક સંપન્ન કરવા બદલ પ્રિન્સિપાલ અને કોઓર્ડિનેટર્સને અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર અશોકસિંહ સોલંકી, ખેડા.